મીન રાશિ આ મહિને એક બાબતમાં સાવચેતી ન રાખી તો મુશ્કેલી વધી શકે છે મિત્રો. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું આપણા આજના આ વિડીયોમાં. મિત્રો, આપણા આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મીન રાશિનું આવનારા February બે હજાર છવ્વીસનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપ અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો અથવા ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો તથા વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો મીન રાશિનું આવનારા February બે હજાર છવ્વીસનું માસિક રાશિફળ. તો મીન રાશિના જાતકો, સૌપ્રથમ આપના કરિયરની વાત કરીએ તો કરિયર બાબતે આ મહિનો ખૂબ જ સારો રહેશે. કામમાં પ્રગતિના સંકેત મળી રહ્યા છે. ધીરજ રાખશો તો મહેનતનું ફળ ચોક્કસ મળશે જ. તો આ સમય કામ બાબતે આપનો સારો અને પ્રગતિવાળો રહેશે મિત્રો. ધીરજની આપને જરૂર પડશે, જેથી આપને ફળ મળશે તે ખૂબ જ સારા એવા પરિણામ સાથે મળી શકે છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ આપની આર્થિક પરિસ્થિતિની, તો આર્થિક પરિસ્થિતિમાં શરૂઆત અનુકૂળ રહેશે, આવકમાં વધારો થશે, પરંતુ આપને ખાસ ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે મિત્રો. આ સમયે આપની આવક વધશે, જેથી આપને સ્વચ્છંદ થઈને કોઈ પણ પ્રકારના ખર્ચ વધારવાની બદલે આપને ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે મિત્રો. આ સમયે આપ બને તેટલી બચત કરો તો તે આપના ભવિષ્ય માટે ખૂબ જ સારું રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જો વિદ્યાર્થી મિત્રોની તેમના શિક્ષણ વિશે, તો વિદ્યાર્થી મિત્રો માટે આ મહિનો થોડો પડકારજનક સાબિત થઈ શકે છે મિત્રો. આ સમયે એકાગ્રતા જાળવવી એ જરૂરી બનશે. સતત અભ્યાસથી પરિણામ અને સ્થિતિઓ સુધારો લાવશે, એટલે કે આ સમયે આપને ધ્યાન ભંગ થવાની શક્યતાઓ છે મિત્રો. તો જેથી આપને ખાસ વિદ્યાર્થી મિત્રોને પોતાના અભ્યાસક્રમમાં ધ્યાન કેન્દ્રિત કરવું અને એકાગ્રતા બનાવી રાખવી એ જરૂરી રહેશે તથા સતત અભ્યાસ શરૂ રાખશો તો આપની પરિસ્થિતિમાં ખાસ સુધારો થશે, આપને સારા પરિણામ મળશે. તો વિદ્યાર્થી મિત્રોને ખાસ થોડું સાવચેતી રાખવાની જરૂર પડશે. જો આપના પારિવારિક જીવનની વાત કરીએ તો પારિવારિક જીવનમાં ખૂબ જ સારા સંકેતો મળી રહ્યા છે મિત્રો. ઘરનું વાતાવરણ સુખદ રહેશે, પરિવારના સભ્યોનો સહયોગ મળશે આપને તથા આ સમયે આપના ઘરના વાતાવરણમાં પણ શાંતિનો અનુભવ આપને થશે. આ સમય આપના પારિવારિક જીવન માટે ખૂબ જ સારો રહેવાનો છે મિત્રો, તેવા સંકેતો અને તેવા યોગો છે. હવે મિત્રો વાત કરીએ આપના પ્રેમ જીવનની, તો પ્રેમ જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે મિત્રો. ભાવનાઓ અસ્થિર થઈ શકે છે અને સંવાદ અને સમજણથી સંબંધમાં સુધારો લાવી શકશો. એટલે કે આ સમયે આપની ભાવનાઓ જે છે એ અસ્થિર થઈ શકે છે. આપને આપના પ્રિય પ્રિયતમ પ્રત્યે ભાવનાઓ છે જે એ થોડી વારમાં સારી, થોડી વારમાં ખરાબ ભાવ આવી શકે છે. તો તે માટે આપને ખાસ પોતાની ભાવનાઓ ઉપર કાબુ રાખવાનો છે, પોતાના વર્તનમાં ખાસ સમજણ લાવવાની છે મિત્રો. ધીરજ રાખીને આપને પોતાના સંબંધોને સાચવી રાખવાના છે.
અને આપ બને તેટલો સંવાદ કરશો આપના પ્રિય પ્રિયતમ સાથે અને સમજણ જેટલી રાખશો તેટલો સંબંધમાં સુધારો આવશે. બાકી આ સમયે આપના સંબંધો બગડી પણ શકે છે આપની ભાવનાઓ અસ્થિર થવાના કારણે મિત્રો. હવે મિત્રો વાત કરીએ આપના આરોગ્ય વિશે, તો આરોગ્ય બાબતે આ મહિનો થોડો નબળો થઈ શકે છે મિત્રો. શરૂઆતમાં સ્થિતિ સારી રહેશે, પછી કાળજી રાખવી જરૂરી બનશે. તો આ મહિનાની શરૂઆત આપના માટે આ આરોગ્ય બાબતે સારી રહેશે, પરંતુ પછીનો જે સમય છે ધીરે ધીરે જેમ મહિનો વીતતો જશે તેમ આપને પોતાના આરોગ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે આપના પ્રેમ સંબંધની અંદર આવતી ચિંતાઓ, આપના સંબંધોની અંદર આવતી ચિંતાઓ આપને પરેશાન કરી શકે છે. તથા જે વિદ્યાર્થી મિત્રો છે તેઓને પણ પોતાના અભ્યાસક્રમમાં જે એકાગ્રતા ન થવાથી અથવા તો પોતાના અભ્યાસક્રમ બગડવાથી આપને આ સમયે ચિંતાઓ આવી શકે છે, માનસિક તણાવ થઈ શકે છે, આપનું આરોગ્ય થોડું લથડી શકે છે. તો ખાસ આ સમયે આપને આરોગ્યનું કાળજી રાખવાની છે, પોતાના પ્રેમ સંબંધમાં ધ્યાન રાખવાનું છે અને જે વિદ્યાર્થી મિત્રો છે તેઓને પોતાના અભ્યાસક્રમ ઉપર ધ્યાન રાખવાની જરૂર છે મિત્રો. તો આ હતું મિત્રો આપણું આજનું આ વીડિયો. આશા છે કે અમારું આ વીડિયો પસંદ આવ્યું હોય આપને. તો જો આપને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા જો ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ મિત્રો.